સાહેબ, પ્લાસ્ટિક નાબૂદી અભિયાન ચાલુ કરીએ.
પણ એનું ઇમ્પ્લિમેન્ટ થાય એ જરૂરી છે.
એમાં બધાનો સહકાર, હા,
પબ્લિક સહકાર આપે બિલકુલ, બંને કોમ્યુનિટીના આગેવાનો છે. હું તો કહીશ કે હું આજ બે હજાર બેમાં જે પહેલાં જે જોતો હતો અઠ્ઠાણું નવ્વાણુંમાં, એ વિરમગામમાં અંદર હજી એવું ને એવું મને દેખાય છે.
પબ્લિક ને વેપારીઓ સહકાર આપે.
તો આપણે એવું કંઈક કરો, કંઈક આગેવાનો છે, કોર્પોરેટર બંને તરફે બેઠા છે, તો ચોખ્ખાઈને પ્રાયોરિટી આપો અને એ જરૂરી પણ છે મારી દ્રષ્ટિએ. પ્રયત્નો તો બધા કરતા હોય છે, પણ એમાં માત્ર પદાધિકારી કરે એવું નથી કે ભાઈ કોર્પોરેટર કરે, પણ કોર્પોરેટરની સાથે પબ્લિકની પણ એટલી જ જવાબદારી છે કે એને મેં સાથ સહકાર આપવો જોઈએ. તો આ શક્ય છે. અને તમે જે કીધું એ પ્રમાણે જે કરો છો એ પ્લાસ્ટિક નાબૂદી એ ખૂબ સારી બાબત છે, કારણ કે આ વરસાદમાં આપણે જોયું હતું પાણીની જે સમસ્યાઓ હતી એ ઓવરઓલ બધી જગ્યાએ હતી, પણ આપણે વિરમગામ પૂરતી જે વાત કરીએ તો આ બાબત ઉપર પણ થોડું ફોકસ આપણે કરીએ.
અત્રે ઉપસ્થિત આપણી વચ્ચે ઉપસ્થિત ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, મનસા સાહેબ અને આપ સૌ ગ્રામજનો, કાઉન્સિલર મિત્રો, આગામી દિવસમાં હવે તહેવારોના દોર ચાલુ થઈ જ ગયો છે, આપણે જોઈએ છીએ. આવતી વીસ તારીખ સુધીની અંદર હું આવતીકાલે જ અમારી જાહેરાત આવશે જ. વિરમગામની અંદર હમણાં છેલ્લે વરસાદ પડ્યો, સૌથી મોટો આપણને એનો મોટો પડકાર એ જ હતો કે પ્લાસ્ટિક, પ્લાસ્ટિકની વસ્તુઓ, પ્લાસ્ટિકની બોટલો, આવી બધી જે ગટરોમાં જઈ અને જે આખો એક સાહેબે જોયું હતું એ કે રોજના અમે ઓછામાં ઓછા સો સો દોઢસો દોઢસો ટ્રેક્ટરો પ્લાસ્ટિકના જ અમે કાઢતા, ત્યારે આ પાણી આટલું નીચે ઉતર્યું. પણ હવેના આગના આવનારા દિવસમાં એ ના થાય એના માટે હું અત્યારે આપ ગ્રામજનોને, વેપારીઓને, નાના મોટા વેપારીઓ હોય દરેકને આવતીકાલે જાહેર તો કરશું જ, પણ આજ તમા આજે સાહેબને આ મિટિંગને તબક્કે હું ખાલી એક નાની જાહેરાત કરું કે વીસ તારીખ સુધીની કરી નાખજો. વીસ તારીખ પછી તંત્ર દ્વારા કડક હાથે કામગીરી લેવામાં આવશે. ક્યાંય પણ વેપારી તરીકે, કાઉન્સિલર તરીકે કે કોઈ આગેવાન તરીકે એક રિક્વેસ્ટ કરું કે કોઈ ભલામણ ના કરતા. આ બાબતે સો ટકા કડક થવાની અમારી તૈયારી છે, એમાં આપ સૌ સહકાર આપશો એવી વિનંતી કરું છું, જેથી કરી આવનારા દિવસોમાં આવનારી પેઢીને એનો સામનો ના કરવો પડે. આભાર.
ના ના, પ્રમુખ પતિએ સૂચન કર્યું, સૂચન ખૂબ આવકાર્ય છે. અમે તમારા તરફથી, ગ્રામજનો તરફથી જે સહકાર મળશે અમે આપશું. પરંતુ હાલ બે તહેવાર છે, સોળ તારીખે મૌલુદ શરીફ છે, સત્તર તારીખે વિસર્જનનો પ્રોગ્રામ છે. તો અમારા આપના માધ્યમથી પ્રમુખ પતિને હું એટલું કહેવા, આપ સૂચન એટલું કરો કે જે ગટરો અને જે સફાઈનો હાલના બે દિવસ, હજુ બે ત્રણ દિવસ આપણી પાસે છે, તો જે પણ જુલુસ રૂટ છે, અમારે જે જુલુસ રૂટ છે જુમ્મા મસ્જિદથી ઘણો મોટો, જુમા મસ્જિદથી રૈયાપુર, રૈયાપુરથી તાઈવાડા, સેતવાડ, સેતવાડ થઈને મંડીવાસ, મંડીવાસ થઈને પછી આખું આમ ફરીને ટેકરા તરફ આવે છે. ટેકરા પરથી એનું જે સમૂહ લગ્નનું આયોજન હોય છે એ સમૂહ લગ્નમાં, એટલે આ જે ઊભો રૂટ છે એ રૂટ પર આવતી ગટરો જરા પ્રમુખશ્રીને ધ્યાન દોરી ને એ કામગીરી કરાવે એવી મારી અપેક્ષા છે.
વાંધો નહીં, વાંધો જોવડાવી. કાલે જ અમારે નવી ટીમ આવી ગઈ, એટલે હવે એ કામ પૂરજોશથી લઈ લઈએ. રાત દિવસ ચાલુ રાખશું એટલે વાંધો નહીં આવે.
અને સાથે રોડ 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 સરફેસિંગ.
નહીં વાંધો આવે, થઈ જશે ત્યાં સુધી.
હા, બોલો.